ખાતમુહૂર્ત ધારાસભ્ય અક્ષય પટેલના વ્રદસ્થ કરાયું છે આ પ્રસંગે શિનોર તાલુકામાં આવી પહોંચેલા ધારાસભ્ય અક્ષય પટેલ સાથે તાલુકા ભાજપ પ્રમુખ સંકેત પટેલ સહિતના આગેવાનો અને જે ગામના આગેવાનોની ઉપસ્થિતિ વચ્ચે વિકાસ કામ નું ખાતમુહૂર્ત કરાયું હતું

લગભગ સિનોર તાલુકાની અંદર લગભગ આઠ ગામ પંચાયતો જે બનાવવાની છે એ બે કરોડના ખર્ચે બનશે તેમજ એક દિવેરથી મળી રોડ જે ઘણા વખતથી લોકોની માંગણી હતી એ પચાસ લાખના ખર્ચે તેમજ આજે આજે જે અમે મીઢોલ ગામે ઘણા વર્ષોથી જે પેન્ડિંગ હતું કે ભાઈ સ્કૂલનું બિલ્ડિંગ બને અને લગભગ છ વાર એની ડિઝાઇનની અંદર અમે ફેરફાર કરી અને સિત્તેર લાખના ખર્ચે આજે આ બિલ્ડિંગ આજે ફાઇનલ કરી અને આજે કામગીરી શરૂ કરવા માટેનું ખાતમુહૂર્ત કર્યું છે એવી જ રીતે કિંગલોજની અંદર પણ બેતાલીસ લાખના ખર્ચે એક સ્કૂલ બનાવવાનું પણ ખાતમુહૂર્ત કર્યું છે એવી રીતે અલગ અલગ પ્રકારના લગભગ સાડા ચાર કરોડના કામોનું આજે ખાત ખાતમુહૂર્ત કરી અને આજે કામ શરૂ કર